અમારું વાલોડમાં બધા પોલીસવાળા છે સેટિંગ, એટલે એવું કહેતા હતા.
એવું કોણ કહે?
બંટી ને સમીર મિર્ઝા.
સમીર મિર્ઝા અને બંટી એવું કહે છે કે અમારું વાલોડ પોલીસવાળા સાથે સાંઠગાંઠ છે, અમારું સેટિંગ છે, એટલે તમે કમ્પ્લેન કરશો, કંઈ બી કરશો, તમારું કંઈ જ નહીં આવે, બરાબર? એટલે પોલીસવાળાને અમે ફોડી લઈશું એવું કહે છે એ લોકો.
આટલું બધું વેચતા અને દર મહિને અમે હપ્તા ભરીએ.
હા.
ગાડી આ લોકોને કહે.
હા.
હપ્તા દર મહિને ઘરે લેવા આવે.
ગાડીના હપ્તા તમે ભરો અને વાપરે છે વ્યાજખોર લોકો. અત્યારે હું છું કલકવા અને કલકવા ગામે, જે તાપી જિલ્લામાં આવેલું કલકવા ગામ છે, બુવારીની નજીકમાં છે અને અહીં ઘટના વ્યાજખોરની છે અને વ્યાજે લીધેલા પૈસામાં એમને ગાય, ભેંસ અને અડધું ઘર પણ દેવેદાર પાછું થઈ જાય એવી પરિસ્થિતિમાં મુકાયેલો એક પરિવાર છે. એમણે મારી સામે વ્યથા રજૂઆત કરી છે કે વ્યાજમાં લીધેલા પૈસા અમે ચૂકવી ચૂકવીને થાકી ગયા છે, વ્યાજમાં ગાડી પણ અમે ગીરવે મૂકી દીધી, ગાડી પણ નથી આપતા અને આવી કંઈક ઘટના છે જેના લીધે મારે અહીં આવી અને એમની સાથે હું વાત કરું છું કે એમની ઘટના શું થઈ હતી. એ ભાઈ સાથે આપણે મળીએ અને એમની મોઢે આપણે સાંભળીએ કે વ્યાજના રૂપિયા લઈ તમે કઈ મુસીબતમાં મુકાયા છો. તમારું નામ?
સાગર કુમાર દિવેશભાઈ પટેલ.
સાગર. સાગરભાઈ, તમે વ્યાજના પૈસા લીધેલા અને એવું તમે જે મને કીધું, તો એમાં થયેલું શું તે મને કહો.
અરે ગાડી એટલે પૈસાની જરૂર હતી તો વ્યાજે પૈસા લીધેલા હતા.
હા.
તો
વ્યાજે પૈસા કોની પાસે લીધેલા?
સમીર મિર્ઝા, બંટી જાદવ.
તો બંટી જાદવ અને આ સમીર મિર્ઝા ક્યાંના છે? તમારા કલકવાના જ છે?
ના, ડોલવણ, આ વાલોડ.
વાલોડના છે. કેટલા પૈસા લીધેલા છે?
દોઢ દોઢ લાખ રૂપિયા બે વાર લીધા હતા.
દોઢ દોઢ લાખ રૂપિયા એટલે 3 લાખ રૂપિયા જેવા તમે લીધા. હા, હવે 3 લાખ રૂપિયા લીધા તો એની સામે તમે કંઈક સોનું બોનું કોઈ ગીરવે મૂકેલું એવું?
વેરના ગાડી મૂકી હતી.
વેરના ગાડી એ તમારી પોતાની જ હતી?
હા, પોતાની હતી.
પોતાની જ હતી.
હા.
તો નવી હતી કે સેકન્ડમાં લીધી?
સેકન્ડમાં.
સેકન્ડમાં લીધેલી હતી. અને અત્યારે શું કહે છે બંટી મિર્ઝાને જે છે બીજા એ વ્યક્તિ શું કહે છે?
ગાડીને એવું કંઈ મળશે નહીં, તમારાથી થાય તે કરી લેવું એવું કહેતા છે.
તમે અત્યાર સુધીમાં કેટલા પૈસા એમને આપ્યા?
1,40,000 રૂપિયા આપી દીધા હતા.
હા.
બીજા બી થોડા થોડા કરીને બધા પૈસા ચૂકવી દીધેલા છે, તો બી આપતા નથી ગાડીને એવું.
એવું છે. એટલે તમે વ્યાજ સહિતના પૈસા અને એમને જે મૂળ રકમ હતી એ બધા જ આપી દીધા છે. એ લોન લીધી એમની પાસે વ્યાજે પૈસા લીધેલા અને કેટલો સમય થયો?
એ 9 એક મહિના થઈ ગયા છે.
એટલે એક વર્ષ જેવું થવા આવ્યું. તો હવે ગાડી ત્યારની એમની પાસે જ છે કે ગાડી તમારી પાસે?
એમની પાસે જ છે.
એમની પાસે જ છે. તે શું કહે છે ગાડી માટે?
ગાડી આપી દેશું એમ કહેતા હતા પહેલાં, પછી ટાઈમ લંબાવ્યા કરતા હતા.
હા,
પછી એવું કહેતા છે કે તમારાથી થાય તે કરી લો. કાલે ગાડી અમે વાલોડ લેવા ગયેલા કે નહીં, તમારાથી થાય તે કરી લો, નહીં મળશે એમ.
ગાડી નહીં મળશે. તો એ લોકો શું કહે છે, હજુ પૈસા બાકી છે એવું કે?
હા,
કેટલા બાકી છે?
હજુ પૂરા 2 લાખ રૂપિયા આપી દઉં પછી આપી દઈશું ગાડી.
એવું છે, 2 લાખ આપી દેવું તો બીજા તમને ગાડી આપી દે એવું કહે છે.
હા હા.
તો આ બંટી મિર્ઝા છે એ શું કરે છે? વ્યાજે જ પૈસા આપવાનું કામ છે?
હા, વ્યાજે જ પૈસા ભરાતા.
વ્યાજે જ પૈસા ફેરવે. તમે આગળ બી લીધેલા પૈસા એમની પાસે વ્યાજ પર?
હા, લીધેલા.
તો ત્યારે શું કરેલું?
ત્યારે આપ થોડાક જ લીધેલા હતા, 20,000 રૂપિયા, પછી પાછા આપી દીધેલા હતા.
હા, તો આ તમે જ વ્યાજે પૈસા લીધા છે કે બીજા ઘણા લોકો બી એવા એમની પાસે વ્યાજે લે છે?
બીજા બી લીધેલા છે મારા બે ત્રણ એક ફ્રેન્ડે.
હા, એટલે મતલબમાં એ વ્યાજે પૈસા આપવાનો ધંધો જ કરે છે.
હા.
તો તમે કોઈ વાર તપાસ કરી કે એમની પાસે લાયસન્સ છે કે વ્યાજે પૈસા આપવાનું કંઈ એમની પાસે લાયસન્સ જેવું છે કે એવું કંઈ છે, ખબર છે તમને?
નથી, કંઈ લાઇસન્સ નથી.
ફક્ત એમ જ વ્યાજે પૈસા આપી દે છે.
હા.
તો હવે તમે શું કરવા માંગો છો?
કંઈ નહીં, આગળ જે કાર્યવાહી કરશું કંઈ પણ. અમારું વાલોડમાં બધા પોલીસવાળા છે સેટિંગ, એટલે એવું કહેતા હતા એમ.
એવું કોણ કહે?
બંટી ને સમીર મિર્ઝા.
સમીર મિર્ઝા અને બંટી એવું કહે છે કે અમારું વાલડ પોલીસવાળા સાથે સાંઠગાંઠ છે, અમારું સેટિંગ છે, એટલે તમે કમ્પ્લેન કરશો, કંઈ બી કરશો, તમારું કંઈ જ નહીં આવે, બરાબર? એટલે પોલીસવાળાને અમે ફોડી લઈશું એવું કહે છે એ લોકો.
હા.
હા, તો તમે પોલીસમાં કમ્પ્લેન લખાવી?
હા, લખાવી લીધી.
પોલીસવાળાએ શું જવાબ આપ્યો?
કંઈ કાર્યવાહી નહીં કરી.
હા,
આ તો લખાણ થઈ ગયેલું છે એવું તેવું કરીને ભાઈ આગળની કંઈ કાર્યવાહી નહીં કરી.
આગળની કાર્યવાહી નથી કરી. તો પોલીસવાળાને મારે એ પણ કહેવું છે કે તમે વ્યાજે પૈસા લીધા એનું લખાણ તમે જોઈ લીધું કે લખાણ થયું છે એટલે વ્યાજે પૈસાનું કંઈ થાય નહીં, પોલીસ કેસ બનશે નહીં. પણ જે વ્યક્તિ વ્યાજે પૈસા ગેરકાયદેસર રીતે ફેરવે છે એમની પાસે લાયસન્સ માંગવાની ફરજ હોવી જોઈએ. જેટલું ગુનેગાર આ લોકો છે એને કરતાં ડબલ વ્યાજ એ પૈસા ફેરવનાર છે, કારણ કે એમની પાસે લાયસન્સ છે જ નથી, વ્યાજે પૈસા કેવી રીતે ફેરવી શકે? એ પણ એક ગુનો બને છે. તો તમે વ્યાજે પૈસા ભર્યા તો હજુ કેટલા તમારા હિસાબે તો ભરાઈ જ ગયા છે પૈસા બધા. એ લોકો એમ કહે છે કે હજુ 2 લાખ રૂપિયા બાકી છે. હા, તો તમારા ઘરના બી મદદ કરતા પૈસા ભરવા?
હા,
હા
ઘરના બી મદદ કરતા હતા હપ્તા ભરવા માટે, એટલે ગાયને વેચાઈ ગઈ.
હા, ગાયને એવું બી વેચી કાઢ્યું તમે? ગાય ભેંસ બધું જ વેચી કાઢ્યું તમે. તો તમે જે આ વ્યાજે પૈસા ભર્યા એમાં ગાય ભેંસ તમારી વેચાઈ ગઈ. આ વ્યાજ ભરવા, આ હપ્તા ભરવા કે આનું વ્યાજ ચૂકવવા માટે કોઈ બીજી લોન લીધી એવું?
ના, નથી લીધી. જમીન.
જમીન ગીરવે મૂકી દીધી તમે વ્યાજે?
જમીન વેચી જ દીધી છે.
હા, જમીન વેચી દીધી આ પૈસા ચૂકવવા માટે, કે આ પૈસા ચૂકવાઈ જાય તો આ દેવામાંથી અમે નીકળી જઈએ, એટલે જમીન તમે વેચી દીધી.
હા. હા.
કેટલી જમીન હતી વેચી?
એક વીઘું વેચી.
એક વીઘું વેચી દીધું કે ભાઈ આ ગમે તેમ આ વ્યાજમાંથી અમે છૂટી જઈએ. હા, ને તમારો છોકરો કહે છે કે ભેંસ ને ગાયને એવું બી વેચી દીધું.
હા, ભેંસો વેચી.
ભેંસો વેચી.
હા.
છતાં પણ વ્યાજખોરો તમારા પૈસા હજુ તમારી પાસે માંગ્યા જ કરે છે. તમે ખબર છે કે તમે બધા જ પૈસા ચૂકવી દીધા છે એમને?
હા, બધા ચૂકવી દીધા. અહીંથી ઘરથી આપતા હતા પૈસા.
હવે તમે વિચાર કરો કે વ્યાજખોરનો ત્રાસ કેવો છે આદિવાસી વિસ્તારમાં. આદિવાસી વિસ્તારમાં ભોળા ભાળા લોકો હોય છે અને એમને વ્યાજે પૈસા પહેલાં નાની રકમ આપે છે અને પછી જ્યારે આદિવાસી વિસ્તારના લોકોને એવું થાય કે ચાલો અમને મોટી રકમની જરૂર છે, ત્યારે આવા બંટી મિર્ઝા જેવા લોકો વ્યાજે તગડી રકમ આપી અને ભારે ભરકમ વ્યાજ તો વસૂલ કરે જ છે, પણ વ્યાજ ભરતા ભરતા એમની સાથે આખો પરિવાર વ્યાજના એમાં હોમાઈ જાય છે. અને તે જ ઘટના આજે આ કલકવા ખાતે જે આ પરિવાર છે એમની સાથે પણ બની છે. તો આ વ્યાજે પૈસા લીધેલા, તો એમાં તમે શું કહેશો? પેલા લોકો
આપી દીધેલા એમ જ આ બધું જમીન આપી દીધી.
હા.
આને ખાતર.
હા.
જમીન, પછી ભેંસ આપી દીધી, એક ગાય આપી દીધી. આ ખેતીનો જેટલો આવક આવે તેટલો આમાં જ એમ.
આમાં જ આપી તો બી વ્યાજ તમારું ચૂકવાઈ નહીં રહ્યું, હજુ તમારી પાસે વ્યાજ માંગ્યા જ કરે.
હપ્તા, હા. માંગ્યા જ કરે.
હા.
ને કેટલી વખત અમને બોલાવે.
હા.
એ એ જ કરે કે
શું કહે? બોલાવે તો શું કહે તમને?
આવું બોલાવે તો કંઈ નહીં, સમાધાનમાં આવી જાઉં, આવી જાઉં એમ કે. પછી અમે આપી જ દીધેલા એટલે પછી અમે ચાલો અમે આ લોકોને કીધું કે આવું નથી માનવાના તો પછી હું બીજું કરીએ?
પોલીસ સ્ટેશને કમ્પ્લેન લખાવી તમે?
લખાવેલી ને.
લખાવેલી. હા.
વચ્ચે પછી કંઈ નહીં એમ કે સમાધાન આવી જવું, આવી જવું એમ કે.
હા.
આટલું બધું વેચતા અને દર મહિને અમે હપ્તા ભરીએ.
હા.
ગાડી આ લોકોને કહે.
હા.
હપ્તા દર મહિને ઘરે લેવા આવે.
ગાડીના હપ્તા તમે ભરો અને વાપરે છે વ્યાજખોર લોકો.
અમે એમ કીધું કે અમને ગાડી આપી દે તો તમે ભાડું કરીને ગમે તેમ બી પેલું હપ્તા ભરીએ એમ કીધું.
હપ્તા ભરીએ, હા.
હા, પણ આવું નથી કંઈ કર્યું એમ. કેટલા મહિનાથી અમે એ કરી પણ અમને કંઈ નહીં. તો દર મહિને અમારે તો 20 તારીખે આવે એટલે હપ્તો તો આપી જ દેવું પડે. હા, આપી જ દેવું પડે અમારે. તો પછી અમારે શું કરીએ? જમીન હું અમે આપવી જ પડે. ઘેરે આવે એટલે આપણે તો આપવું જ પડે. એને નામની લીધેલી ગાડી.
હા, બરાબર.
એટલે આપણે ભરવું જ પડે લોનની ગાડી એટલે.
હા, બરાબર.
હા.
હવે તમે વિચાર કરો, આદિવાસી વિસ્તારમાં વ્યાજખોરોનો કેવો ત્રાસ છે. ગાડી એમણે લીધી છે અને વાપરે બીજા છે, હપ્તા આ ભાઈ ભરે છે. વ્યાજ ચૂકવી અને વ્યાજના ખિસ્સાના પૈસા ભેંસ વેચી કાઢી, ગાય વેચી કાઢી, જમીન વેચાઈ ગઈ, છતાં પણ વ્યાજખોરો એમ જ કહે છે કે અમારા હજુ વ્યાજના પૈસા બાકી છે. ગાડી લઈ ગયા છે એ તો અલગ વાત છે અને ગાડીના હપ્તા આ ભાઈ ચૂકવે છે. અને જે વ્યાજખોરોનો ત્રાસ છે, આ એક વાત નથી, આ એક ગામની વાત નથી, સમગ્ર વિસ્તારમાં આવી જ રીતે વ્યાજખોરોનો ખૂબ મોટો ત્રાસ છે. જેમની પાસે વ્યાજખોરો પાસે લાયસન્સ નથી હોતા, છતાં પણ વ્યાજે પૈસા આપે છે અને પછી પોલીસવાળા કહે છે કે આમાં લખાણ બરાબર છે. તો પોલીસવાળાને મારે સીધું જ કહેવું છે કે લખાણ બરાબર છે વાત સાચી છે, પણ જો વ્યાજખોર એની પાસે લાયસન્સ નથી તો એ પણ એટલો જ ગુનેગાર છે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.